સાચું હશે હો ગૌ જાહ, જૂઠું હશે ચોપતિ પાછું આવશે.
મારે કોયડા ભાઈ ઢેરના આગળ જૂના જમોના મો ગાયો જેટો બકરો ના વાળા તા મારા ભરવાના ભગવાન. વીહ પચીસ વર્ષથી સમો પળ વેળા બદલાઈ જે. એક દાડો ચેહરભાઈ નો ફૂલ તો માલ ગાયો મો બકરાના ઝેરા મો કજ્યો પડ્યો નોનો બાળ ગયો તે છોકરો મારે નો શો મહેમાનો. રબાયણે વિચાર કર્યો, આજ મારે ચેહરનો ફૂલ છે. પેલા બકરોના વાળામાં હુલ્લા હતા, હુલ્લાના નેચ લાશ દાટીને રાતે ફૂલ ચડાવાયો મહેમાનો. હવારે દાડો ઉજ્યો તો હુદી રોઈને કથળીને પાવળિયા ચેહરનો જાયરો ન પિયાલા ના થાય તો હુદી બુમરળ કરવી. મકોણા જાયરો પિયાલાની વેળાથી ચેહર ધૂણવા ઉપડે મહેમાનો. પરોડિયાની વેળાથી હવારનો પોર થવાયો ચેહર કે ફલોણાના ઘેરથી રબાયણ બોલાય બકરોના વાળા મોલાશ દાટીને મારો શરૂ દબાયા છો. એ તો હવારે તમે હુલ્લો ખોલશો, હાજો થઈને ઘેર લાયે મારનાર ના હોજ પડતા ના મારે નોખો તો ચેહરની વગાડો.
નહીં, પોચ ઓગળીની પુનઈ કરજો, ખવડાવો એમ જોર રાખજો. મારો રોમ એવું કહેશે, કદી દુબળી વેળા બાદું તો મારું નામ માતા નહીં. મારી અગરબત્તી કરવાનું ભૂલી જાઓ, મને વાંધો નહીં, પણ તમારા ઘેર પુણ્યની પાળ છે ને તો કદી કોઈ નિરાશ નહીં જાય. અને જેને જેને દેવના ગણ મોથું નમાવ્યું છે ને દુનિયામાં તો મોથું નમાવવાની વેળા બાદું તો મારું નામ માતા નહીં યાર. એવું હું ભીખા ભુવાની માતા કહું છું. મારો શિવજી એવું કે છે. અને જેટલી જેટલી આ વસ્તી બરોબર વાના અવસરમાં આવી છે, પાલું પાણી ભર્યાનું એ પ્રમાણ જવા દઉં તો મારું નામ દેરું નહીં લ્યા. કાલ હવા પર દાડો ઉગશે, સૂર્યના કિરણ ધરા ઉપર પડશે અને તમારી માતાના નામનો જયકારો ના બોલાવું તો મારું નામ માતા નહીં. હું નારાયણ મેહોરની માતા.
દેરા નગર ત્યારવાળથી રીહણો કરીને બનાને ફેર ફરતા ફરતા પાટણમાં વરવાળથી નીકળીને ચુવાળના ઓધામો આઈ દેદાળ દેરા વખડીના સોય નજારો જોઈ તેર બાણ રબારીને કજ્યો પડ્યો મેમણો. ગાયો ન ખાવા ધોને પીવા પુણે નાર્યો મારા નગરના દેરાએ રચના રચાઈ મેમનો ફરતા ફરતા ગાયો મારવાડમાં આઈ હોદના સો વાજ્યા જગતની ગાયો ભેગી થી નોના નોના બાળના રહોળામાં જોઈને રૂંગો આયો મેમો. રબાણના છોકરો ભર્યો ઓશમો ઓહો આયો પાવળિયા ઊંઝેલા બાળના મેલેન આઈસો મારા માવતરના અપરાધ મારા નોના બાળના લાગશે આ બાજુ એસી વરહનો ડોશીનો વેહ લઈને કેળમો છોકરો રમાડીના ચહેરે પાવળિયા બાર મહિના બે વર હો રાશિ દેરા.